મોરામ ડોક્ટર અચ્યુત દાણી છે હું કેજી યુનિવર્સિટી માં ડિરેક્ટર જનરલ અને વાઇસ ચાન્સેલર તરીકે કામ કરું છું આજનો અમારો ઇવેન્ટ જર્ની ટુ ગ્રેન્ડિયર એ બેઝિકલી કેજી યુનિવર્સિટી ની ઓફિશિયલ ફેશન પાર્ટી છે જેમાં આ વર્ષે 2025-26 ના શૈક્ષણિક વર્ષમાં જે બાળકો એડમિશન લીધા છે એ લોકો વેલકમ એમના સિનિયર્સ દ્વારા કરવામાં આવી રહ્યું છે આ ઇવેન્ટ નો મુખ્ય હેતુ એવું છે કે જે નવા બાળકો આ વર્ષે આપણી સંસ્થામાં જોડાય

મુખ્ય હેતુ આ પ્રસંગ કરવાનો અને ઓફિશિયલી કરવાનો એ છે કે કોઈ પણ એવી કોઈ પણ ઘટના ટાળી શકાય કે જે પ્રાઇવેટ યુનિટ પ્રાઇવેટ કોઈ રીતે અર્થાસ્ત્રી ઘટના બને એ ના બને એના માટે યુનિવર્સિટી તરીકે અમે જવાબદારી લઈને આ પોતાનું પોતાની આપણી એક એક્ટિવિટી ઇવેન્ટ કરીએ છીએ જેમાં બાળકો સેફ ફીલ કરે બાળકો આનંદ કરી શકે અને એમને ખબર પડે કે હાયર એજ્યુકેશન ફક્ત માટે નથી ઇટ ઇઝ નોટ અબાઉટ ઓનલી એજ્યુકેશન एजुकेशन જોઈએ ફૂડ જોઈએ અને એન્ટરટેઈનમેન્ટ જોઈએ સો ધેટ ધે કેન મેક ધેમ થેન્ક યુ તો સુપ્રભાત બાળકો લગભગ આજે જે નવા ગોડાના બાળકો છે એમાં લગભગ આશરે 4000 બાળકો જોડાયા છે અને એમને વેલકમ કરવા માટે અન્ય અને 3000 થી 4000 બાળકોની